નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Kanu Joshi આપ સર્વે વિદ્યાર્થીઓનું Dhoran 10 ganit વિષયના ક્લાસમાં સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર 6 ત્રિકોણ, જેની અંદર સ્વાધ્યાય 6.2 વિશે જોઈશું. ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 6.2, તો અહીંયા આપણને સ્વાધ્યાય 6.2 આપેલું છે, બરાબર છે. સ્વાધ્યાય 6.2ની અંદર આપણે દાખલા નંબર 1 જોવાનો છે અને દાખલા નંબર 2, જે તમારી આ પરીક્ષામાં પૂછાવાના છે, બરાબર છે. તો બોર્ડની એક્ઝામમાં આકૃતિ 6.17 આપી છે આપણને, એમાં બે આકૃતિ આપી છે, નંબર 1 અને નંબર 2. એ બંને આકૃતિમાં આપણને કીધું છે ડીઈ સમાંતર બીસી આપેલું છે, બે ઊભા લીટા, આ શું દર્શાવે છે? સમાંતર. તો ડીઈ રેખા છે એ બીસીને સમાંતર છે. તો પછી તમે શું કરશો? નંબર આકૃતિ 1માં ઈસી શોધો અને આકૃતિ 2માં એડી શોધો. ચલો, તો આપણને આકૃતિ ઉપરથી જોઈશું એટલે ખ્યાલ આવે. તો અહીંયા આપણને બે આકૃતિ આપી છે વિદ્યાર્થી મિત્રો, આ નંબર 1 અને આ છે નંબર 2. ચલો, બંનેમાં આપણને જો અહીંયા ત્રિકોણ આપ્યો છે, એમાં આ બીસી છે અને આ ડીઈ, ડીઈ અને બીસી સમાંતર છે. ડીઈ અને બીસી શું છે? સમાંતર છે. બીજી આકૃતિ આપી છે, એમાં પણ ડીઈ અને બીસી એકબીજાને કેવા છે? સમાંતર છે. અહીંયા 1.5 સેમી, 3 સેમી, અહીંયા 1 સેમી અને અહીંયા ઈસી આપણે શોધવાનું છે. એવી રીતે બાજુની આકૃતિમાં એડી શોધવાનું છે. આ 7.2, આ 1.8 અને આ 5.4 આપણને આપેલું છે. આપણે વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર સોરી પ્રમેય 1 સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય શીખી ગયા. એમાં આપણે ત્રણ સૂત્ર શીખ્યા હતા કે જો આ રીતે ત્રિકોણ હોય, એને કોઈ રેખા સમાંતર હોય, આ એ, બી અને સી છે, બરાબર, આ કોઈ ડી અને ઈ છે, તો આપણે ત્રણ સૂત્ર શીખ્યા હતા. પહેલું સૂત્ર એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી, આ ગુણોત્તર સરખો થાય. જો આ બે રેખાઓ સમાંતર હોય તો આ ગુણોત્તર સરખો થાય. બીજો કયો ગુણોત્તર સરખો થાય? તો વિદ્યાર્થી મિત્રો બીજો ગુણોત્તર એ સરખો થાય એ બી સી, આ યાદ રાખશો, ડી અને ઈ, આ બંને બિંદુઓ ડી અને ઈ છે, બરાબર. તો બીજો ગુણોત્તર સરખો થાય એડી ભાગ્યા આખું એબી, આખો એબી ટુકડો, તો એબી, તો એ બાજુ પેલી બાજુ પણ ઉપરનો એઈ ટુકડો અને આખો એસી ટુકડો, આનો ગુણોત્તર સરખો થાય. એવી રીતે નંબર 3 ઉપર શીખ્યા હતા કે નીચેનો ટુકડો, તો ડીબી ભાગ્યા આખું એબી, એવી રીતે નીચે એસી ઈસી ભાગ્યા આખું એસી, આ રીતે. હવે આમાંથી આપણને કયું સૂત્ર કામ લાગશે? તો અહીંયા જે કિંમતો આપી છે, તો અહીંયા આ કિંમત આપી છે આપણને, આ અને આ કિંમત, તો આ બંનેનો ગુણોત્તર લેવાનો થશે એડી ભાગ્યા ડીબી, બરાબર. અને સામે કયું થશે? તો એઈ ભાગ્યા ઈસી. તો આ એના ઉપરથી આપણે શું શોધવાનું થશે? ઈસી. ચલો શોધીએ. તો ઈસીનું માપ આપ્યું નથી, તો આપણે ધારી લઈશું, ધારો કે ઈસી બરાબર કેટલા સેમી છે? એક્સ સેમી છે.
બરાબર. હવે ત્રિકોણ એબીસીમાં ડીઈ અને ઈ સમાંતર આપ્યું છે, તો સમપ્રમાણતાના મૂળભૂત પ્રમેય ઉપરથી આપણે લખી શકીએ. જો આવું આપણને ત્રિકોણમાં સમાંતર આપ્યું હોય તો આપણે શું લખી શકીએ કે ભાઈ એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી. એમાંથી એડી આપણને આપ્યું છે 1.5, તો આપણે લખીશું 1.5. ડીબી 3 આપ્યું છે તો 3 લખીશું. એઈ 1 આપ્યું છે તો 1 લખીશું. ઈસી આપણે શોધવાનું છે, જેને આપણે શું કીધું છે? એક્સ, તો આપણે લખીશું એક્સ. તો આપણને આવું મળશે, બરાબર. હવે આપણે શું કરી શકીએ? તો આપણી જોડે આવું છે વિદ્યાર્થી મિત્રો, 1.5 ભાગ્યા 3 બરાબર 1 ભાગ્યા એક્સ આવું છે. આપણે શું શોધવું છે? એક્સ શોધવો છે. તો આ એક્સ ભાગાકારમાં છે, આપણે એક્સ શોધવો હોય તો એને પહેલાં ક્યાં લઈ જવું પડશે? ઉપર, તો ગુણાકારમાં જશે. આ 3ની આપણે અહીંયા જરૂર નથી, 3 ભાગાકારમાં છે, સામે જશે તો 1ના ગુણાકારમાં. 1.5ની અહીંયા જરૂર પડશે નહીં, કારણ કે અહીંયા શું આવશે? એક્સ. તો 1.5 અહીંયા ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં, તો આવું લખાશે એક્સ બરાબર 1 ગુણ્યા 3 ભાગ્યા 1.5 આવું લખાશે. હવે 1.5 એટલે કે 1.5 અને 1.5 બે વખત કરો તો કેટલા થાય? 3. તો 3ને 1.5 વડે ભાગીશું તો કેટલા આવશે? 2. 2 ગુણ્યા 1, તો એક્સ બરાબર કેટલા સેમી થશે? 2 સેમી. તો એક્સની કિંમત મળી ગઈ કેટલા સેમી? 2 સેમી. તો અહીંયા જુઓ તમે, એક્સ બરાબર કેટલા સેમી? 2 સેમી. તો ઈસીનું માપ મળશે 2 સેમી. શોધાઈ ગયું. એક્સ આપણે કોના બરાબર ધાર્યો તો ઈસી બરાબર, તો અહીંયા કેટલા હશે? 2 હશે. તો જ બંનેનો ગુણોત્તર સરખો થશે. નેક્સ્ટ આગળ વધીએ. આકૃતિ નંબર 2. આકૃતિ નંબર 2માં આપણે શું શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો? આકૃતિ નંબર 2માં આપણે એડી શોધવાનું છે. ચલો, તો આપણે શું લખીશું? એડી ભાગ્યા ડીબી બરાબર એઈ આપ્યું છે આપણને ભાગ્યા ઈસી, આ લખી શકીએ. એડી આપણે શોધવું છે, એડીને આપણે એક્સ કહી દઈએ. ડીબી આપણને 7.2 આપ્યું છે, એઈ 1.8 અને 5.4. ચલો, તો એ મુજબ ત્રિકોણ એબીસી પહેલાં ધારી લઈશું એડી બરાબર એક્સ સેમી. પહેલાં શરત લખીશું કે આ સરખી છે એટલે સમપ્રમાણતાના પ્રમેય ઉપરથી અમે આવો ગુણોત્તર લખી શકીએ છીએ. તો ગુણોત્તર એડી ભાગ્યા ડીબી બરાબર એઈ ભાગ્યા ઈસી. ચલો, એડીનું માપ આપણે શું ધાર્યું હતું વિદ્યાર્થી મિત્રો? એક્સ, તો એક્સ લખીશું. ડીબી આપણને 7.2 આપ્યા છે, 7.2. એઈ આપણને 1.8 ભાગ્યા ઈસી 5.4. હવે શું કરી શકાય? આપણે એક્સ શોધવું છે તો સામે કેટલા આપ્યા છે? 1.8. નીચે કેટલા આપ્યા છે? 5.4. ચલો, 7.2 ભાગાકારમાં સામે જાય તો 1.8ના ગુણાકારમાં, તો 1.8 ગુણ્યા 7.2. ચલો, 18 તરી 54 થાય તો 1.8 ભાગ્યા 5.4 એટલે કેટલા આવશે? 3. અને 24 તરી 72 થાય એટલે 2.4. 72ને 3 વડે ભાગો તો કેટલા આવે? 2.4. તો એક્સ બરાબર કેટલા મળશે? 2.4. તો અહીંયા તમે જોશો તો એક્સ બરાબર કેટલા આવ્યા? 2.4. તો આપણે એડી શોધવાનું હતું, એડી બરાબર આપણે એક્સ ધાર્યા હતા, તો એડી બરાબર કેટલા સેમી? 2.4 સેમી. તો એકદમ સરળ દાખલો છે વિદ્યાર્થી મિત્રો, બરાબર છે. ચલો, આવા જ દાખલા તમને અહીંયા પ્રેક્ટિસમાં આપ્યા છે.
અહીંયા આ દાખલો અને આ દાખલો, આના ઉપરથી તમારે જુદા જુદા માપ શોધવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, શોધી નાખશો, હોમવર્ક કરી નાખશો, એટલે જેથી તમને સરળતા રહે, તમે આવા પ્રકારના દાખલા ગણી શકો. બરાબર છે? ચલો, તો આ બધા જ દાખલાઓ આપેલા છે તમને, આને તમે હોમવર્કમાં કરી લેશો. ઓકે, નેક્સ્ટ દાખલા નંબર 2 જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો. દાખલા નંબર 2માં આપણને શું આપ્યું છે? તો દાખલા નંબર 2માં આપણને આપ્યું છે ઈ અને એફ ત્રિકોણ પીક્યુઆરની બાજુઓ અનુક્રમે પીક્યુ બાજુ ઉપર ઈ બિંદુ આવ્યું છે અને એફ એ પીઆર બાજુ ઉપર આવ્યું છે. આ બંને કોની બાજુ છે? ત્રિકોણ પીક્યુઆરની, એની ઉપર આવેલા છે. તો નીચેના દરેક વિકલ્પમાં ઈએફ અને ક્યુઆર સમાંતર થાય છે કે નથી થતા તે જણાવો. હવે ઈએફ અને ક્યુઆરને આપણે સમાંતર આપ્યા નથી, આપણે સમાંતર સાબિત કરવાના છે કે આ સમાંતર થાય છે. તો સમાંતર થવા માટે પ્રમેય 6.2 ઉપરથી આપણે જોવું પડશે કે જો એમનો ગુણોત્તર સરખો થતો હોય, આપેલા ત્રિકોણમાં કોઈ રેખા જો આપેલા બે બિંદુને છેદતી હોય ને તો એમનો ગુણોત્તર સરખો થાય તો આપેલી બંને રેખા, તો પ્રમેય 6.2 ઉપરથી આપણે આ સાબિત કરવાનું થશે. જોઈએ, ચલો સૌપ્રથમ નંબર 1માં આપણને આપ્યું છે પીઈનું માપ, ઇક્યુનું માપ, પીએફનું માપ અને પીઆર. આપણે કયો ત્રિકોણ લેવાનો છે? પીક્યુઆર. તો આપણે ત્રિકોણ લઈ લઈએ પીક્યુઆર. એમાં આપણે બે બિંદુઓ લેવાના છે. કયા? પીક્યુ ઉપર ઈ બિંદુ આવ્યું છે અને આના ઉપર એફ બિંદુ. આને જોડી દઈએ એટલે આ રીતની આકૃતિ બની જાય. બરાબર? ચલો, હવે તમે આખી રેખા દોરો અથવા તમે ખાલી ઈ અને એફને જોડશો અહીંયા જેમ આપ્યું છે એ રીતે, તો પણ ચાલી શકે. શું કરી શકાય? તો હવે આપણને કયા કયા માપ આપ્યા? તો આ પીઈનું માપ આપ્યું છે, નીચે ઇક્યુનું માપ આપ્યું છે, એવી રીતે અહીંયા પીએફનું માપ આપ્યું છે અને અહીંયા આ માપ આપ્યું છે. ચારે ચાર માપ આપ્યા છે. તો આપણે પીઈ ભાગ્યા ઇક્યુ કરીશું અને પીએફ ભાગ્યા એફઆર કરીશું. જો આ સરખું થશે તો આ રેખા સમાંતર હશે, નહીં થાય તો સમાંતર હશે નહીં. જોઈ લઈએ. ચલો, અહીંયા માપ આપ્યા છે, આપણે ગુણોત્તર શોધી લઈએ. જો ગુણોત્તર સરખો થાય તો રેખા સમાંતર, નહીંતર નહીં. તો અહીંયા ગુણોત્તર આપેલો છે પીઈ ભાગ્યા ઇક્યુ, તો 3.9 ભાગ્યા 3. ચલો, 3.9 ભાગ્યા 3 કરીશું એટલે કેટલા મળશે? 1.3. ભાગાકાર તમે કરી લેશો વિદ્યાર્થી મિત્રો, તમને સારી રીતે આવડે છે. પીએફ ભાગ્યા એફઆર, તો 3.6 ભાગ્યા 2.4, જવાબ કેટલો મળે છે? 3 ભાગ્યા 2. કેવી રીતે? તો 3.6 અને 2.4, ઉપર એ પોઈન્ટ પછી એક સંખ્યા, નીચે પોઈન્ટ પછી એક સંખ્યા, તો આપણે આવું લખી શકીએ 36 ભાગ્યા 24, આવું લખી શકીએ. કેમ? તો પોઈન્ટ કાઢવો છે તો ઉપર કેટલા વડે ગુણો? 10. ઉપરનો પોઈન્ટ કાઢવો છે તો નીચે કેટલા વડે ગુણો? 10. 10 10 કેન્સલ, તો 36 ભાગ્યા 24. ઓકે, હવે 9 ચોક 36, તો અહીંયા 24 છે. ચલો, 12 દુ 24 ને 12 તરી 36, તો 12 12 ઉડી જશે, તો 12 તરી 36, 12 દુ 24, 3 ભાગ્યા કેટલા મળશે? 2. અને 3 ભાગ્યા 2 કરશો એટલે કેટલા થશે? 1.5. તો હવે જોઈ લો, 1.3 અને 1.5 સરખા છે? ના. તો પછી આ ગુણોત્તર અને આ ગુણોત્તર સરખો નથી, તો આપણે લખી શકીએ પીઈ ભાગ્યા ઇક્યુ નથી સરખું એટલે not equal to, બરાબર કરીને એની ઉપર એક લીટું એટલે not equal to PF ભાગ્યા એફઆર, આ સરખું નથી. અને સરખું ના હોય તો પછી આપેલી બે રેખાઓ સમાંતર કહી શકાય નથી, તો આપેલી રેખા સમાંતર નથી. આપણે નંબર 2માં પણ આનું આ જ સાબિત કરવાનું છે. તો નંબર 2ના માપ કયા આપ્યા છે? ચલો એનો ઉપયોગ કરી લઈએ. તો આપણે ફરી આ રીતે ઈ અને એફને જોડી દઈશું. 4 સેમી 4 પોઈન્ટ. આકૃતિ વિદ્યાર્થી મિત્રો તમને આપેલી હશે નહીં, તમારે જાતે દોરવાની થશે. અહીંયા જે લખ્યું છે એના આધારે તમે જાતે દોરવાની થશે. શું લખ્યું છે? ત્રિકોણ PQR. ચલો તો ત્રિકોણ PQR, આ રીતે ત્રિકોણ PQR, પછી અહીંયા ઈ બિંદુ અને અહીંયા એફ બિંદુ. ઓકે, એના આધારે તમારે આ રીતે દોરવાની થશે જોડીને. આકૃતિ અહીંયા તમને આપેલી છે પણ ત્યાં તમારે દોરવાની જાતે છે. હવે તો આપણે પીઈ ભાગ્યા શું કરીશું? EQ, જે માપ આપ્યા છે એનો આપણે ભાગાકાર, PF ભાગ્યા FR, આ બંને ગુણોત્તર સરખો થવો જોઈએ. તો ચલો પહેલાં પીઈ ભાગ્યા EQ 4 ભાગ્યા 4.5, તો કેટલા થાય? 8 ભાગ્યા 9. કેવી રીતે? 4 ભાગ્યા 4.5, અને આપણે આ રીતે લખી શકીએ 4 ભાગ્યા 45, પોઈન્ટ પછી પોઈન્ટ કાઢી નાખવો છે તો ઉપર કેટલા લખાશે? 10. પોઈન્ટ પછી એક સંખ્યા તો ઉપર 10. હવે શું થશે? તો અહીંયા 5 દુ 10, અહીંયા 9 પંચા 45, 5 5 કેન્સલ, ઉપર 4 દુ 8, નીચે ભાગ્યા 9, એટલે 8 ભાગ્યા 9, આવી રીતે થશે. ચલો એવી રીતે આપણે બીજો ગુણોત્તર સામેનો PF ભાગ્યા આ મેળવ્યું તો એ તો 8 ભાગ્યા 9, તો એ તો સીધે સીધું મળી જાય છે. 8 ભાગ્યા 9, 8 ભાગ્યા 9, બંને સરખું થાય છે અને બંને સરખું થાય તો આ બે રેખાઓ કેવી હશે? સમાંતર હશે. ચલો તો આપણે લખી દઈશું EF અને QR સમાંતર છે. કેમ? તો બંનેનો ગુણોત્તર સરખો થાય છે. નંબર 3. ચલો નંબર 3માં તો નંબર 3 પીઈનું માપ આપ્યું છે અને આખું માપ આપ્યું છે PQ. બીજું કયું માપ આપ્યું છે? આખું. અહીંયા સીધું દોરેલું છે એનો મતલબ આખું માપ આપ્યું છે, અને બીજું અહીંયા PF આપ્યું છે અને આખું માપ આપ્યું છે. તો હવે આપણે શું કરી શકીએ? તો પીઈ ભાગ્યા આખે આખું PQ અને PF ભાગ્યા આખે આખું PR, આ રીતે શોધવાનું થશે. ચલો તો પીઈ ભાગ્યા PQ કરી દઈએ. તો પીઈ ભાગ્યા PQ કેટલું મળે છે? તો 18 ભાગ્યા પોઈન્ટ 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 પછી બે સંખ્યા, પોઈન્ટ પછી બે સંખ્યા, તો આપણે સીધું લખી શકીએ 18 ભાગ્યા 128. ચલો છેદ ઉડતા હોય ઉડાડી દો, 9 ભાગ્યા 64 મળશે આપણને, બરાબર? 9 દુ 18 અને 64 દુ 128, 9 9 કેન્સલ, સોરી 2 2 કેન્સલ. ચલો એવી રીતે PF ભાગ્યા FR PR કરો તો 0.36, પોઈન્ટ પછી બે સંખ્યા તો 36 ભાગ્યા 256 લખી શકાય, બરાબર?
36 ને 9 ચોક 36, 64 ચોક 256 કેન્સલ થઈ જશે, તો 9 ભાગ્યા 64 મળશે. તો આમ બંનેનો ગુણોત્તર કેવો થાય છે? સરખો. ગુણોત્તર સરખો થશે તો આપણે લખી શકીએ બંને સરખું થાય છે, માટે આ બંને રેખાઓ કેવી હશે? સમાંતર હશે. ઓકે, ચલો આમ સાબિત થઈ ગયું ત્રણે ત્રણ. તો આમ વિદ્યાર્થી મિત્રો આપણે આ ત્રણ દાખલા જોવાના હતા, ત્રણે ત્રણ દાખલા જોઈ લીધા, સોરી બે દાખલા જોવાના હતા અને બીજા દાખલામાં ત્રણ હતા, ત્રણે ત્રણ આપણે જોઈ લીધા. પરીક્ષામાં તમને આટલું જ પૂછાવાનું છે, બાકીના દાખલા કેન્સલ કરેલા છે, તો એને જોવાની કોઈ જરૂર છે નહીં. ઓકે, નેક્સ્ટ આપણે સ્વાધ્યાય 6.3થી આગળ વધીશું. ઓકે.